સુરત શહેરમાં ડ્રગ્સના દૂષણ સામે એક પછી એક કડક કાર્યવાહી કરી રહેલી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત આજે મોટો પર્દાફાશ કર્યો છે. શહેરના સરથાણા જકાત નાકા પાસે બીઆરટીએસ બસ સ્ટેશન સામે કારમાં ડ્રગ્સનો જથ્થો છુપાવીને ઉભેલા ચાર પેડલરોને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓ કારના સ્ટીયરિંગની અંદર ખૂબ જ ચાલાકાઈપૂર્વક મેફેડ્રોન ડ્રગ્સ છુપાવીને લાવતા હતા. ક્રાઇમ બ્રાન્ચે મળેલી ચોક્કસ બાતમીના આધારે બનાવેલી અલગ અલગ ટીમોએ વોચ ગોઠવી હતી. બાતમી મજબૂત હોવાથી તપાસ દરમિયાન એક શંકાસ્પદ કારને રોકવામાં આવી. કારની બારીકીથી તપાસ હાથ ધરતા સ્ટીયરિંગની અંદર છુપાવેલું 74.450 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું. આ ડ્રગ્સની અંદાજિત બજાર કિંમત 7,44,500 થવા જાય છે. કારમાં બેઠેલા ચાર શખ્સો પકડાયા છે. પોલીસ પૂછપરછમાં તેઓએ પોતાનું નામ પંકજકુમાર પાસવાન, સરફરાઝ અંસારી, રોહનકુમાર રાઠોડ અને જગતજીવન રાઉત હોવાનું જાહેર કર્યું છે. પોલીસે ડ્રગ્સ સાથે કાર, મોબાઈલ ફોન અને અન્ય સામગ્રી મળીને કુલ 12,97,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલાત આપી છે કે તેઓ આ મેફેડ્રોન ડ્રગ્સ મુંબઈથી લાવી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં કસ્ટમરને પહોંચાડવાના હતા. આ કામગીરી માટે તેઓને ઊંચું કમિશન આપવામાં આવતું હતું. ડ્રગ્સનું ટ્રાન્સપોર્ટેશન તથા સપ્લાય અત્યંત ગુપ્ત અને વ્યવસ્થિત રીતે કરવા માટે તેઓ સ્ટીયરિંગ જેવી સ્થાને છુપાવવાનો ઉપયોગ કરતા હતા. હાલમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે આ ડ્રગ્સ ક્યાંથી લાવવામાં આવ્યું, કોની પાસેથી લેવામાં આવ્યું અને ક્યાં કસ્ટમરને આપવાનું હતું તેના મુદ્દે વધુ પૂછપરછ ચાલી રહી છે. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે આ સમગ્ર ડ્રગ્સ નેટવર્ક પાછળ કોઈ મોટું ગેંગ કાર્યરત હોઈ શકે છે.
No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીતે આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર અને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો જ છે, એક બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી 75 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત 7.5 લાખ રૂપિયા જાય.
એમને ફિઝિકલ વેરીફાઈ કરતા પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
અગાઉ આ કોઈ કેસમાં પકડાયો?
આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી, પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.